કરુણા અભિયાન કેમ્પનો શુભારંભ, ઘાયલ પક્ષીઓના રક્ષણ માટે સેવાભાવી પહેલ. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ ચગાવવાનો ઉત્સાહ ચરમસીમાએ હોય છે. લોકો પોતાના મકાનની અગાસીઓ પર એકત્રિત થઈ પતંગ ઉડાવવાની મજા માણે છે, પરંતુ આ દરમિયાન ખુલ્લા આકાશમાં વિહાર કરતા પક્ષીઓ ઘણી વખત પતંગની ધારદાર દોરીની ઝપેટમાં આવી ઘાયલ બની જાય છે. આવા નિર્દોષ પક્ષીઓને સમયસર સારવાર આપી બચાવવા માટે સેવાભાવી સંસ્થાઓ અને વન વિભાગ દ્વારા દર વર્ષે સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. આ જ અનુસંધાને આજે પાલનપુરના માનસરોવર રોડ પર બ્રિજની બાજુમાં વન્ય પ્રાણી વિભાગ banaskantha અને દિશા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે કરુણા અભિયાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. આ કેમ્પનો શુભારંભ સામાજિક અને વન્ય પ્રાણી વિભાગના એસીએફ શ્રી જીગરભાઈ મોદી તથા શ્રી મેહુલભાઈ પ્રજાપતિના હસ્તે કરવામાં આવ્યો હતો. કેમ્પમાં ઉત્તરાયણ દરમિયાન દોરીથી ઘાયલ થયેલ પક્ષીઓને તાત્કાલિક સારવાર, પ્રાથમિક મેડિકલ સહાય અને જરૂરી કાળજી આપવામાં આવશે. સેવાભાવી કાર્યકરો તથા વન વિભાગના કર્મચારીઓ દ્વારા પક્ષીઓને બચાવી ફરીથી સ્વસ્થ બનાવી કુદરતમાં પરત મોકલવાની કામગીરી કરવામાં આવશે. આ અવસરે વક્તાઓએ નાગરિકોને ચાઇના દોરીનો ઉપયોગ ન કરવા તેમજ કોઈ ઘાયલ પક્ષી જોવા મળે તો તુરંત જ કેમ્પ અથવા વન વિભાગનો સંપર્ક કરવા અપીલ કરી. કરુણા અભિયાન કેમ્પ માનવતા અને પ્રકૃતિ પ્રત્યેની જવાબદારીનો એક ઉત્તમ દાખલો બની રહ્યો છે. ઉત્તરાયણ પર્વની ખુશી સાથોસાથ જીવદયા અને પર્યાવરણના સંરક્ષણનો સંદેશ આપતો આ કરુણા અભિયાન કેમ્પ સમાજ માટે પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યો છે.
ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓ અને ઘણા અબોલ જીવો ઘાયલ થતા હોય છે અને એમની વેદના સમજીને જ દર વર્ષની જેમ આ વર્ષે પણ કરુણા અભિયાનનો કેમ્પ કરીએ છીએ દિશા ફાઉન્ડેશન સાથે રહીને. અને 13, 14, 15, 16 4 દિવસ અમારો કેમ્પ હોય છે અને જેટલા પણ પક્ષીઓ ઘાયલ આવતા હોય તેમને અહીંયા સારવાર મળી રહે છે.